તળાજા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો. સમગ્ર ગુજરાત રાજ્યમાં મગફળીના યોગ્ય ભાવ ખેડૂતોને મળી રહે તેવા હેતુ સાથે દર વર્ષે સરકાર દ્વારા મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવતી હોય છે. તેવી જ રીતે આજે ભાવનગર જિલ્લાના તળાજા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ટેકાના ભાવે ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણના વરદ હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તળાજા ડેપ્યુટી કલેક્ટર, ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ, માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરો, સેક્રેટરી અજીતભાઈ પરમાર, તાલુકા પંચાયત પ્રમુખ રાણાભાઈ સોલંકી, વેપારીઓ સહિતના વિવિધ અગ્રણી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિધિવત રીતે મગફળીની ટેકાની ભાવે ખરીદીનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. રિપોર્ટ મથુર ચૌહાણ.
અભીપ્સિતાર્થ સિદ્ધ્યર્થ પૂજિતો ય સુરાસુરૈ સર્વ વિઘ્નાર્થ સ્મે ગણાધિપતયે નમઃ. દેવતાએભ્યો નમઃ, ગ્રામ દેવતાએભ્યો નમઃ, સ્થાન દેવતાએભ્યો નમઃ, એતન કર્મ પ્રસાદ દેવતાએભ્યો નમઃ. અભીપ્સિતાર્થ સિદ્ધ્યર્થ પૂજિતો ય સુરાસુરૈ સર્વ વિઘ્નાર્થ સ્મે ગણાધિપતયે નમઃ.
તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે સરકારશ્રીના સંવેદનશીલ નિર્ણય, ટેકાના ભાવથી ખેડૂતોની સિંગ ખરીદવાની જે નિર્ણય કર્યો હતો, એ આજે તળાજા માર્કેટિંગ યાર્ડ ખાતે ખેડૂતો એમની સિંગ લઈને આવ્યા છે અને ટેકાના ભાવથી એ સરકારે ખરીદી ચાલુ કરી છે. તો આજે અહીંયા ખેડૂતો જે છે એ આ જે પદ્ધતિ છે એનાથી ખુશ છે અને ટેકાના ભાવથી ખરીદી કરવાથી ખેડૂતોને લાભ થવાનો છે. અને અહીંયા જે એજન્સીઓ ખરીદી કરતી હોય તેમને પણ કડકપણે સૂચન છે કે ખેડૂતોની જે કાંઈ માંગ હોય, વ્યાજબી હોય, એને ગ્રાહ્ય રાખી અને ખેડૂતો નારાજ ન થાય, ખેડૂતો હેરાન ન થાય એના માટે પૂરતું ખ્યાલ રાખી અને ખરીદીની શરૂઆત કરી છે.